શિયાળામાં અત્યારે મેથી ખૂબ આવી રહી છે અને લીલી મેથીની કસૂરી મેથી એટલે ડ્રાય મેથી પાવડર હું ત્રણ રીતથી આજે તમને બતાવવાની છું, તો ખાસ જોજો અને ત્રણ મેથડમાંથી તમને જે મેથડ યોગ્ય લાગે એ તમે એ રીતે તમે કસૂરી મેથી ઘરે બનાવજો, ચોખ્ખી અને સરસ. તો શરૂ કરીએ કસૂરી મેથી ત્રણ રીતે. નમસ્તે મિત્રો, કેમ છો? Maya Deepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. અવનવી વાનગીની રેસિપી અને સંગીતના વિડીયો સાથે તમે મારી સાથે જોડાયેલા છો, એનો ખૂબ આનંદ છે. હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો માયા દીપક ટ્વેન્ટી ટુ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ફોલો કરો. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. તો શરૂ કરીએ સરસ મજાની રેસીપી. મેથી લેવાની છે. મેથીની ભાજી કોરી હોય એ વધારે જરૂર છે. પાણીવાળી, બહુ પાણી પચી હોય તો નહીં લેવાની, એકદમ કોરી લેવાની. હવે આ જે નીચેનો જે ભાગ છે એને ચપ્પાની મદદથી કાપી અને જુદો કરી લઈએ છે. આ ભાગ અહીંયાથી જુદો કરી લેવાનો, જેથી આ મૂળમાં માટી ખૂબ હોય છે તો માટીની બહુ મહેનત ન રહે. તો હવે આ જે ભાગ રહ્યો છે એ એકદમ કોરા પત્તા છે. સૌથી પહેલાં પત્તાને ચૂંટી લઈએ છીએ. બહુ ડાળખા નથી લેવાના, લીલા લીલા પત્તા સરસ હોય એને ચૂંટી લઈએ છીએ પહેલાં. આવી રીતે સરસ મજાના મેં ચૂંટી લીધા છે. અને મિત્રો, આવી દાંડી હોય એને કાઢી નાખવાની છે. જ્યારે પણ આપણે ફ્રોઝન કરતા હોઈએ અથવા સુકવણી કરતા હોઈએ ત્યારે આ ડાળીઓ વધારે ના હોવી જોઈએ, કૂણી હોય તો ચાલે. એક વાસણમાં મેં પાણી લીધું છે, એમાં ત્રણ ચાર વાર ધોઈ લઈએ છે. વાસણમાં નિતારી અને આ પાણી બદલી અને બીજું પાણી લઈને ત્રણ ચાર વાર ધોઈ નાખીએ છીએ, જેથી કરીને થોડીક પણ માટી હોય તો ત્રણ ચાર વાર ધોવાથી નીકળી જાય. તો આ પ્રોસેસ ત્રણ ચાર વાર કરવાની છે. તમે જોઈ શકો છો કે આ મેં બે પાણીમાં ધોઈ તો પણ આટલું હજુ કચરો નીકળે છે. એટલે આપણને એવું લાગે કે મેથી કોરી છે, પણ અંદર માટીનો ભાગ રહેલો હોય છે. જો માટી પેટમાં જાય તો ધીરે ધીરે પથરીના દુખાવાની પણ કમ્પ્લેન થાય છે, પથરીના રોગ પણ થતા હોય છે. સાફ કરી બીજા બે ત્રણ વાર પાણીથી ધોઈ લઈએ છીએ. આને સરસ રીતે મેં ધોઈ લીધી છે. તે આવા કાણાવાળા વાસણમાં મેં કાઢી લીધી છે. અને જે લોકો પાસે મશીન ન હોય એ લોકોએ જ્યારે પણ કસૂરી મેથી બનાવી હોય તો આને નીતરવા દેવાની છે. એકદમ નીતરી જાય, કોરી થાય એકાદ કલાક પછી કપડા ઉપર પાથરી દેવાની છે. અહીંયા મેં આવું કોટનનું કપડું લીધું છે અને એકદમ પારદર્શક છે. પાતળું કપડું લેવાનું, જેથી કરીને પાણી નીકળી જાય. અગાઉ વોશિંગ મશીનમાં આ રીતે સૂકવવાની, ડ્રાય કરવાની મેં પ્રોસેસ બે ત્રણ વિડીયોમાં પણ બતાવી છે, એ જ રીતે કરવાની છે. મેથીને હું આવી રીતે લઈ લઉં છું. તમે જ્યારે વોશિંગ મશીનમાં મેથીને ડ્રાય કરતા હો તો તમારે વધારે પડતી એને એકાદ કલાક સુધી ચારણામાં નીતરવાની જરૂર નથી. પાંચ દસ મિનિટ નીતરી જાય એટલે આવી રીતે કપડામાં લઈ અને પોટકું વાળી લેવાનું છે. પોટકાને મશીનમાં ઉમેરી દઈએ છીએ. પાવર ચાલુ કરીએ છીએ. સ્પિન સેક્શનમાં તમારે જવાનું છે. આ પ્રોસેસ મેં આગળ પણ બતાવી છે, પણ રેન્ડમલી આ વિડીયો જતા હોય છે એટલે ઘણાને ખબર નથી પડતી, એટલે દરેક વિડીયોમાં હું બતાવું છું જેથી સરળતા રહે. સ્પિન કરવાનું છે અને સ્પિન થયા પછી અહીંયા સ્પિનનો ટાઈમ આવશે, સ્ટાર્ટ આપી દેવાનું છે. તો આ અગિયાર મિનિટમાં સ્પિન થઈ જશે અને વધારાનું એક્સેસ પાણી નીકળી જશે. મશીનમાં આ સરસ મજાની કોરી થઈ ગઈ છે, જોઈ શકો છો. જે મિત્રો પાસે મશીન ન હોય એણે મેથીને ધોઈ અને કાણાવાળા ચારણામાં એક કલાક સુધી નીતરવા દેવાની અને પછી પોળી કરવાની. સીધે સીધી તમે ભીનીને ભીની રાખશો તો અંદર વાસ મારે છે, એવા પાંદડામાંથી વાસ મારવા માંડશે. પહેલી મેથડ અપનાવીએ છીએ અને એ નેચરલ સુકવણીની. મેં એક કોટન સ્વચ્છ કપડું લીધું છે, ચોખ્ખું કપડું લેવાનું છે. એમાં આ પોળી કરી લઈએ છીએ અને પાણી નહીં હોય તો આ તરત સુકાઈ જાય છે બે દિવસમાં જ. અને એને છાંયડામાં સૂકવવાની છે. તડકામાં સૂકવશો તો કાળી પડી જશે અને બે ત્રણ ત્રણ કલાકે તમારે હાથ ફેરવવાનો છે આવી રીતે. તો આને સુકાવા દઈએ છીએ. ઘરમાં જે મેથી સૂકવેલી એ સરસ મજાની થઈ ગઈ છે, જોઈ શકો છો. તમે જ્યારે પણ એને હાથમાં લઈને મસળશો તો તરત જ આમ ભૂકો થઈ જશે, જોઈ શકો છો. અને સીધી તમે પંજાબી શાકમાં કે જેમાં પણ કસૂરી મેથીની જરૂર હોય ત્યાં ઉમેરી શકો છો. રીત એક અહીંયા પૂરી થાય છે.
હવે બીજી રીતની સુકવણી જોઈએ.
ઓવનનું જે કાચનું સેક્શન હોય ત્યાં ઉપર પાથરી દેવાની છે મેથીને. આવી રીતે મેં પાથરી દીધી છે. ઓવનને બંધ કરી પહેલાં ત્રણ મિનિટ અને પછી ખોલી અને આગી પાછી કરી બે મિનિટ ડ્રાય થાય ત્યાં સુધી કરવાની છે. હું બંધ કરવાની પ્રોસિજર નથી બતાવતી, રિફ્લેક્શન આવે છે. ત્રણ મિનિટ પછી જોઈ શકો છો કે થોડીક ભીની થઈ જશે, ચિંતા નહીં કરવાની, એ ધીરે ધીરે ડ્રાય થવા માંડશે. ફરીથી આ બે મિનિટ કરીએ છીએ. તમે જોઈ શકો છો કે આ સરસ મજાની ડ્રાય થઈ ગઈ છે અને લીલી પણ સરસ રહે છે, જોઈ શકો છો. અને હું બહાર કાઢીને બતાવું છું.
આ સરસ મજાની લીલી પણ થાય છે અને ઝડપથી થાય છે. પણ જે મિત્રો પાસે ઓવન નથી એના માટે હું ત્રીજી મેથડ પણ બતાવું છું. મેં અહીંયા ગેસ પર આવું એક વાસણ લીધું છે અને અંદર મીઠું નાખ્યું છે. મીઠું મેં આ યુઝ કરેલું છે, આવી રીતે બિસ્કિટ બનાવેલા ત્યારે રીયુઝ કરું છું. અંદર કાંઠલો મૂક્યો છે. આવી એક કાણાવાળી જાળી મૂકવાની છે. હંમેશા આવી જાળીવાળું વાસણ જે રેગ્યુલર વપરાતું હોય આવી રીતે બિસ્કિટ, બાટી કે કંઈ બનાવવા માટે જુદું રાખવું, કારણ કે ગરમ થતું હોય છે અને આવું કાળું થઈ જતું હોય છે. એમાં હું આ પાથરી દઉં છું, ઢાંકી દઈએ છે. ત્રણ મિનિટ પછી જોઈ શકો છો કે આ ડ્રાય થવા માંડી છે. મિત્રો, પહેલી વાર જ ઢાંકણ ઢાંકવાનું, થોડીક ડ્રાય થવા માંડે પછી આમ ખુલ્લી જ રાખવાની છે, એની મેળે ડ્રાય થઈ જશે સરસ રીતે. સરસ રીતે આ ડ્રાય થઈ ગઈ છે, જોઈ શકો છો. આ આપણી નેચરલ મેથી સુકાઈ ગઈ છે, જેને જોવાની જરૂર નથી પડતી. માઇક્રોવેવમાં પણ થોડી થોડી વાર તમારે વધારે પડતી પાથરી અને રાહ જોવી પડે છે, જેમાં ઇલેક્ટ્રિસિટી પણ મળે છે, આમાં ગેસ બળે છે અને આ નેચરલ છે, ઘરના છાંયડે સરસ રીતે થાય છે. હું આ વધારે પ્રિફર કરું છું, પણ આ ત્રણ રીતમાંથી તમને કોઈ પણ રીત ફાવે એ અપનાવી શકો છો. તો મિત્રો, જોઈ શકો છો કે ત્રણ રીતથી મેં આ કસૂરી મેથીની રીત બતાવી છે. યોગ્ય લાગે એ રીતે કસૂરી મેથી બનાવજો.
મેં નેચરલ રીતે ઘણી બધી મેથીને આવી રીતે સૂકવી લીધી છે અને જોઈ શકો છો કે એના પાન પણ લીલા રહે છે અને એકદમ સરસ ક્રિસ્પી પણ થઈ જાય છે, ભાગી જાય છે. જ્યારે પણ તમારે કોઈ પણ રેસીપીમાં ઉમેરવી હોય તો ફટાફટ રહે છે. અને સ્ટોર કરવા માટે કાચની બરણી હોય અથવા પ્લાસ્ટિકનું પણ વાસણ ચાલે, પણ કાચની બરણી કે વાસણ કંઈ પણ વાપરો તો એને બરોબર ધોઈ, સાફ કરી, તડકે તપાવી અને ભરી લેવાનું છે. બહાર મૂકશો તો પણ વરસ સુધી કસૂરી મેથી તમારી બગડશે નહીં અને ખૂબ સરસ થાય છે. તો મેં આવી રીતે એને સ્ટોર કરી લીધી છે, જોઈ શકો છો.
તમે આ વિડીયો જોયો બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું રેસીપીના એક નવતર પ્રયોગ સાથે. Thank you for watching. Enjoy.